ગણદેવી તાલુકાના બિલીમોરા શહેરમાં ચાર મહિના અગાઉ થયેલા અપમૃત્યુના કેસમાં મૃતક હળપતિના પરિવાર અને ગ્રામજનોએ ધારાસભ્ય અનંત પટેલની આગેવાનીમાં રેલી યોજી મામલતદારને આવેદનપત્ર પાઠવી ન્યાયની માંગ કરી છે. ચીખલી તાલુકાના તલાવચોરા ગામના દેસાઈવાડ ફળિયાની પાછળ રહેતા સ્વ મિરલ હળપતિનું બિલીમોરા રેલવે ઉપરથી ગત નવમી મે બે હજાર ચોવીસના રોજ નીચે પટકાતા મોત નીપજ્યું હતું. જોકે મિરલ હળપતિને કેટલાક ઈસમો દ્વારા અંગત અદાવતને લઈ ફોન ઉપર અને રૂબરૂમાં ધમકીઓ આપવામાં આવી રહી હતી, જેને લઈને મિરલ હળપતિએ આ પગલું ભર્યું હોવાનું સ્વ મિરલ હળપતિના પરિવાર અને ગ્રામજનોને ધ્યાને આવતા જ આદિવાસી સમાજના આગેવાનો અને ગામના લોકોએ બિલીમોરા પોલીસ મથકે રજૂઆત કરી હતી, જે બાદ પોલીસે આત્મહત્યા કરવા માટે મજબૂર કર્યાની દુષ્પ્રેરણાનો ગુનો નોંધી પાંચ લોકોની ધરપકડ કરી હતી.
મારું નામ અક્ષયભાઈ ગણેશભાઈ નાયકા છે અને હું નવસારી રહું છું. મારો ભાઈ બિલીમોરા ડીમાર્ટમાં નોકરી કરે છે અને એમને ફોન પર ધમકાવવામાં આવ્યો હતો અને રૂબરૂમાં બી ધમકી આપવામાં આવી હતી. પછી ડીમાર્ટમાં જે સાંજે છૂટે છે એટલે એમની ફોર વ્હીલર લઈને પીછા કરવામાં આવ્યો હતો અને રેલવે બ્રિજ પરથી એમને બિલીમોરા રેલવે બ્રિજ પરથી એમને ફેંક માર મારીને ફેંકી દેવામાં આવ્યો છે. હજુ જે મુખ્ય આરોપી છે એમની ધરપકડ થઈ નથી, એ માટે અમે ચીખલી મામલતદાર ઓફિસે આવેદનપત્ર માટે આપવા માટે આવ્યા છે. અમારી માંગ એટલી જ છે કે મારા ભાઈને ન્યાય મળે અને જે મુખ્ય આરોપી જે બહાર ફરે છે એમની ધરપકડ કરે અને એમની સજા કરે.
જોકે ગ્રામજનોના જણાવ્યા અનુસાર આ ઘટના બની એ સમયે પાંચ લોકો નહીં પરંતુ હજુ પણ ત્રણથી ચાર લોકો હોવાનું જણાવી તેમના નામો પણ એફઆઈઆરમાં ઉમેરી તેમની પણ ધરપકડ કરવાની માંગ કરતું એક આવેદનપત્ર આજરોજ વાંસદા ચીખલીના ધારાસભ્ય અનંત પટેલની આગેવાનીમાં મોટી સંખ્યામાં ગ્રામજનોએ ઉપસ્થિત રહી ચીખલી એપીએમસી ખાતેથી રેલી નીકાળી ચીખલી મામલતદારને આપવામાં આવ્યું હતું.
મારું નામ વૈશાલી છે અને મિરલ મારો ભાઈ હતો, એ મારા મોટા પપ્પાનો છોકરો, જેને સવારે નવ તારીખે ધમકી આપવામાં આવેલી કે તને જાનથી મારી નાખીશું. એ સવારે નોકરીએ ગયેલો અને સાંજે પાછો આવ્યો નહીં અને સાંજે એને બિલીમોરા બ્રિજ ઉપરથી મારીને ફેંકી દેવામાં આવેલો અને પાંચ જણા પકડાયેલા છે. હજી હજી જે ઉપરના જે વ્યક્તિઓ છે બીજા એ પકડ પકડાયા નથી, એ પકડાયા નથી. અમારી એવી માંગ છે કે જે બાકીના બહાર ફરે છે એ પકડાય અને એમને કડીથી કડી સજા મળે. આજે એપીએમસીથી અમે અહીંયા મામલતદાર ઓફિસ સુધી રેલી કાઢવામાં આવી છે. અમને હજી ન્યાય મળ્યો નથી, એ માટે અમે આવેદનપત્ર આપ્યું છે.
અન્યાયના વિરુદ્ધમાં ન્યાય મેળવવા માટે સ્વર્ગસ્થ મિરલ હળપતિની પાંચમા મહિનામાં હત્યા કરવામાં આવી હતી. એને એને ઘેરીને માર મારવામાં આવ્યો હતો અને પોતે બચવા માટે એમણે બ્રિજ પરથી પડતું મૂક્યું હતું, પરંતુ એના આરોપીને જે ગુનો દાખલ કર્યો તેમાં માત્ર પાંચ આરોપીની ધરપકડ કરવામાં આવી છે. બે થી ત્રણ આરોપીની હજુ ધરપકડ કરવામાં આવી નથી અને અહીંનું પોલીસ તંત્ર ગુંડા તંત્રને નાથવામાં નિષ્ફળ સાબિત થયું છે અને અહીંના લોકોને ગભરાવાની વાત કરે છે, પરંતુ જો મિરલ હળપતિને હજુ ન્યાય ન મળે તો અમે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરીશું.
અમે એપીએમસી માર્કેટ ચીખલીમાંથી રેલી કાઢીને તાલુકા સેવા સદન સુધી રેલી કાઢવામાં આવી.